પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વેને પ્રેમી સલામ. વહાલા ભાઈઓ અને બહેનો, આ ચેનલ દ્વારા અમે આપની સમક્ષ પ્રાર્થના સેવા, bible વચનોની સેવા, પરમેશ્વરનું શિક્ષણ જે તમને ખબર ના હોય તે આપના સુધી પહોંચાડવાનો નાનો એવો પ્રયાસ કર્યો છે. પ્રભુની સેવકાઈની આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરરોજ અમારી સાથે જોડાયેલા રહો. સંઘર્ષ અને અનિશ્ચિતતાના સમયમાં bible તરફ વળવાથી અપાર આરામ અને શક્તિ મળી શકે છે. જ્યારે આપણે bible તરફ વળીએ છીએ, ત્યારે આપણને આશા અને ઉત્તેજનના સંદેશાઓ મળે છે જે આપણને ઈશ્વરના પ્રેમ અને વફાદારીની યાદ અપાવે છે. અહીં અમે પ્રોત્સાહન માટે bible કલમોની યાદી તૈયાર કરી છે, જે તમને કોઈપણ પરિસ્થિતિ માટે સંપૂર્ણ શ્લોક શોધવામાં મદદ કરવા માટે વિવિધ વિષયો હેઠળ જૂથબદ્ધ છે. આશાના ઈશ્વર તમને મજબૂત કરે અને તમને મદદ કરે. કરિન્થીઓને બીજો પત્ર એક, ત્રણથી ચાર. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઈશ્વર તથા પિતા, જે કરુણાના પિતા તથા સર્વ દિલાસાના ઈશ્વર છે, તેમની સ્તુતિ થાઓ. તે અમારી સર્વ વિપત્તિમાં અમને દિલાસો આપે છે, જેથી અમને પોતાને ઈશ્વર તરફથી જે દિલાસો મળે છે, તે વડે જેઓ ગમે તેવી વિપત્તિમાં હોય તેઓને અમે દિલાસો આપવાને શક્તિમાન થઈએ. ગીતશાસ્ત્ર ત્રેવીસ, ચાર. જો કે મરણની છાયાની ખીણમાં થઈને હું ચાલું, તો એ હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, કેમ કે તમે મારી સાથે છો, તમારી લાકડી તથા તમારી છડી મને દિલાસો દે છે. યશાયા એકતાલીસ, દસ. તું બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું, આમ તેમ જોઈશ નહીં, કેમ કે હું તારો ઈશ્વર છું. મેં તને બળવાન કર્યો છે, વળી મેં તને સહાય કરી છે, વળી મેં મારા પોતાના ન્યાયના જમણા હાથથી તને પકડી રાખ્યો છે. ગીતશાસ્ત્ર સત્તાવીસ, તેરથી ચૌદ. આ જીવનમાં હું યહોવાની દયાનો અનુભવ કરીશ, એવો જો મેં વિશ્વાસ ન કર્યો હોત તો હું નિર્ગત થઈ જાત. યહોવાની રાહ જો, બળવાન થા અને હિંમત રાખ, હા, યહોવાની રાહ જો. પહેલું કાળવૃત્તાંત અઠ્ઠાવીસ, વીસ. અને દાઉદે તેના પુત્ર સુલેમાનને કહ્યું, બળવાન અને હિંમતવાન થા, અને તે કરો, ગભરાશો નહીં, ગભરાશો નહીં, કેમ કે મારા ઈશ્વર પ્રભુ તારી સાથે રહેશે. જ્યાં સુધી તું પ્રભુના ઘરની સેવા માટેનું બધું કામ પૂરું ન કરે ત્યાં સુધી તે તને નિષ્ફળ કરશે નહીં, તને ત્યજી દેશે નહીં. પુનર્નિયમ એકત્રીસ, છ. બળવાન તથા હિંમતવાન થાઓ, બીહો નહીં, ને તેઓથી ભયભીત ન થાઓ, કેમ કે જે તારી સાથે જાય છે તે તો યહોવા તારા ઈશ્વર છે. તને તે છોડી દેશે નહીં ને તને તજી દેશે નહીં. ગીતશાસ્ત્ર છેતાલીસ, એક. ઈશ્વર આપણા આશ્રય તથા આપણું સામર્થ્ય છે, સંકટને સમયે તે હાજરાહજૂર મદદગાર છે. બીજો તિમોથી એક, સાત. કેમ કે ઈશ્વરે આપણને ભયનો આત્મા આપ્યો નથી, પરંતુ શક્તિ અને પ્રેમ અને સ્વસ્થ મનની. ગીતશાસ્ત્ર એકત્રીસ, ચોવીસ. હે યહોવાની આશા રાખનારા, તમે સર્વ બળવાન થાઓ અને તમારા હૃદય હિંમત પકડો.
યર્મિયાનો વિલાપ ત્રણ, બાવીસથી ત્રેવીસ, યહોવાની કૃપાને લીધે અમે નાશ પામ્યા નથી, કેમ કે તેમની દયા અખૂટ છે. તે દર સવારે નવી થાય છે. તમારું વિશ્વાસુપણું મહાન છે. મુશ્કેલ સમય માટે બાઇબલની કલમો ઉત્થાન યોહાન સોળ, તેત્રીસ, મારામાં તમને શાંતિ મળે માટે મેં તમને એ વચનો કહ્યા છે. જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, જગતને મેં જીત્યું છે. યશાયા ચાળીસ, એકત્રીસ, પણ યહોવાની રાહ જોનાર નવું સામર્થ્ય પામશે. તેઓ ગરુડની જેમ પાંખો પ્રસારશે, તેઓ દોડશે ને થાકશે નહીં, તેઓ આગળ ચાલશે ને નિર્ગત થશે નહીં. આશા અને ભવિષ્ય વિશે બાઇબલની કલમો યર્મિયા ઓગણત્રીસ, અગિયાર, કેમ કે હું તમારા પ્રત્યેના વિચારોને જાણું છું, પ્રભુ કહે છે, શાંતિના વિચારો, દુષ્ટતાના નહીં, તમારો અપેક્ષિત અંત લાવવા માટે. યહોશુઆ એક, નવ, શું મેં તને આજ્ઞા આપી નથી? બળવાન તથા હિંમતવાન થા, ભયભીત ન થા, ને ગભરાતો નહીં, કારણ કે જ્યાં કંઈ તું જાય છે, ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. ફિલિપી ચાર, તેર, જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું બધું કરી શકું છું. રોમનો પંદર, તેર, હવે ઈશ્વર કે જેના પર તમે આશા રાખો છો, તે તમને વિશ્વાસ રાખવામાં અખંડ હર્ષ તથા શાંતિથી ભરપૂર કરો, જેથી પવિત્ર આત્માના સામર્થ્યથી તમારી આશા પુષ્કળ થાય. નીતિવચનો ત્રેવીસ, અઢાર, ખરેખર અંત છે, અને તારી અપેક્ષા કપાશે નહીં. રોમનો આઠ, અઠ્ઠાવીસ, વળી આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વરના ઉપર પ્રેમ રાખે છે, જેઓ તેમના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, તેઓને માટે ઈશ્વર એકંદરે બધું હિતકારક બનાવે છે.